નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એન્કર નંદિની હરસિયાણી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેડિકેશન અને મેડિટેશનની. મિત્રો, કહેવાય છે કે જીવનમાં જે શારીરિક સુખ અને તંદુરસ્તી જરૂરી છે, એવી જ રીતે માનસિક સુખ અને માનસિક તંદુરસ્ત રહેવું પણ એટલું જ જરૂરી છે. તો મેડિકેશન અને મેડિટેશનના એપિસોડમાં આજે આપણે વાત કરવાના છીએ મેન્ટલ હેલ્થની. મેન્ટલ હેલ્થ: રોજિંદી આદતો તમારા માનસિક સ્વાસ્થ્યને પહોંચાડે છે નુકસાન. જે લોકો માત્ર થોડા જ લોકોને મળે છે અને મોટા ભાગનો સમય એકલા વિતાવે છે, તેમને મગજનું નુકસાન થવાની શક્યતા વધુ હોય છે. એકલા રહેતા લોકોમાં પણ અલ્ઝાઇમર રોગનું જોખમ વધી શકે છે. મગજ, મગજ એટલે માઇન્ડ, જે શરીરના સૌથી મહત્વપૂર્ણ અવયવોમાંનું એક ઓર્ગન છે. તેની તંદુરસ્ત કામગીરી સમગ્ર શરીરની યોગ્ય કામગીરી કરે છે. નોંધપાત્ર રીતે મગજ એકમાત્ર એવું અંગ છે જે રોજિંદા જીવનમાં નાના નાના કાર્યો માટે શરીરને સંકેત આપે છે. એ જ રીતે આપણને આપણી આસપાસ જે પણ માહિતી મળે છે તે પણ મગજના સંગૃહિત થાય છે.
આટલી બધી જવાબદારીઓ વચ્ચે આપણે નાજુક મન સતત કામ કરતું રહે છે, પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે આપણા મનને સ્વસ્થ રાખવાની અને તેને નુકસાનથી બચાવવાની જવાબદારી આપણી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર લોકો રોજિંદા જીવનમાં આવી ઘણી બધી ભૂલો કરે છે, જે તેમના મગજને નુકસાન પહોંચાડે છે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા ગણવામાં આવેલી આ ભૂલોની સંપૂર્ણ સૂચિ અહીં વાંચી શકાય છે કે ઘણા લોકો સવારે ઓફિસ પહોંચવાની ઉતાવળમાં નાસ્તો પણ કરતા નથી. તે જ સમયે ભૂખને અવગણવાની આદત પણ તે દિવસે જોવા મળે છે. જ્યારે લોકો સવારે ઉઠવામાં મોડું થાય છે, તેમના કામ અથવા કોલેજમાં સમયસર પહોંચવાની ચિંતા કરે છે. નિષ્ણાતોના મતે કહેવાનું છે કે નાસ્તો છોડવાથી શરીરમાં ખાંડનું સ્તર ખતરનાક રીતે વધી શકે છે, મગજને નુકસાન પહોંચાડે છે. એવી જ રીતે આપણામાં પોષક તત્વોની પણ ઉણપ જોવા મળે છે અને મગજની રોગની સમસ્યા થતી જોવા મળે છે. ખાવા પર નિયંત્રણનો અભાવ જોવા મળે છે. કેટલાક લોકો ખાવા પીવાના એટલા શોખીન હોય છે કે તેઓ તેલયુક્ત ખોરાક, મસાલેદાર નાસ્તો, ખાંડવાળી વસ્તુઓ વિચાર્યા વગર જ ખાઈ લે છે. આવી બિનઆરોગ્યપ્રદ આહારની આદતો મગજ પર ખરાબ અસર કરી શકે છે. તેવી જ રીતે અતિશય આહારની આદત નિર્ણય લેવાની ક્ષમતાને પણ અસર કરે છે. આ સાથે અનિયંત્રિત ખાનપાન, હાઈ બ્લડ પ્રેશર, મેદસ્વીતા પણ હૃદય રોગનું જોખમ વધારી શકે છે. ઇયરફોનમાં મોટેથી સંગીત સાંભળવું. ટેકનોલોજીના યુગમાં કોણ એવો વ્યક્તિ છે કે જે મોબાઈલ અને ઇયરફોન કે ઇન્ટરનેટનો ઉપયોગ નથી કરતું? પરંતુ આ આદત તમારા મનને કેટલી હદે નુકસાન પહોંચાડી શકે છે તે તમે ક્યારેય વિચાર્યું છે? ઇયરફોન વડે મોટેથી સંગીત સાંભળવાથી મગજની પેશીઓને નુકસાન થાય છે, સાંભળવાની શક્તિ નબળી પડે છે. એટલા માટે મોટા અવાજમાં સંગીત સાંભળવું અને ઇયરફોનનો ઉપયોગ બને તેટલો ઓછો કરવો જોઈએ. પ્રદૂષિત સ્થળોએ જવું એ ખરાબ હવાની ગુણવત્તા મગજની કાર્યક્ષમતાને ઘટાડી શકે છે. મગજને ઓક્સિજનની સૌથી વધુ જરૂર હોય છે. તે જ સમયે બહારની પ્રદૂષિત હવામાં શ્વાસ લેવાથી મગજને જરૂરી માત્રામાં ઓક્સિજન મળતો નથી. તેનાથી મગજની કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે. આરામદાયક લાગે છે. જાતને સંતાડવાની વાત મગજને ખરાબ રીતે નુકસાન થાય છે. વાસ્તવમાં હાનિકારક ગેસ કાર્બન ડાયોક્સાઇડ બંધ જગ્યામાં જમા થવા લાગે છે. ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જોવા મળે છે. જ્યારે આવા લક્ષણો જોવા મળે છે ત્યારે તેની સીધી અસર મગજ ઉપર પડતી જોવા મળે છે. ખૂબ ઓછી સામાજિક પ્રવૃત્તિઓ અને લોકો સાથે વાતચીત કરે છે તેવું માનસિક સ્વાસ્થ્ય પણ ખરાબ હોઈ શકે છે. લોકો માત્ર થોડા જ લોકોને મળતા જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે તો આદતો મગજ માટે પણ કેટલી હદે ખરાબ છે એની વાત કરીએ તો ધૂમ્રપાન કે તમાકુનું સેવન એવી આદતો છે કે જે મન ઉપર ખરાબ અસર કરે. વધુ મીઠી વસ્તુઓનું સેવન કરવું એ પણ એક મગજ માટે ખરાબ છે. મગજને ઉત્તેજિત કરવા માટે કોઈપણ પ્રકારની મગજની કસરત ન કરવી જોઈએ. વધુ પડતો ગુસ્સો, ચીડિયાપણું અથવા તો તીવ્ર પ્રતિક્રિયાના કારણે મગજમાં સ્થિત ધમનીઓ સખત થવા લાગે છે, જેનાથી મગજની કાર્યક્ષમતામાં ઘટાડો થવા લાગે છે. આ રોગમાં હિસાબ કે અભ્યાસ જેવા મગજના કામ કરવાથી મગજની ક્ષમતા પર પણ અસર થતી જોવા મળે છે અને મગજને નુકસાન થાય છે. ઊંઘનો અભાવ મગજ સંબંધિત સમસ્યાનું મુખ્ય કારણ હોઈ શકે છે. આજના યુવાનોની જો વાત કરવામાં આવે તો યુવાનો ઘણી વખત રાત્રે મોડી રાત સુધી બહાર જમતા જોવા મળે છે અને બહાર જોવા મળે છે, ત્યારે ઊંઘનો પૂરતો અભાવ જોવા મળે છે. ઊંઘ કહેવાય છે કે લોકોને 6થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ, ત્યારે યુવાનો આ ઊંઘનો અભાવ જોવા મળે ત્યારે મગજ સંબંધિત સમસ્યાનું એક ઊંઘનો અભાવ મુખ્ય કારણ હોઈ શકે છે. એટલા જ માટે લોકો પૂરતી ઊંઘ પણ નથી લેતા, મોડી રાત સુધી જાગતા જોવા મળે છે. મગજને નુકસાન થવાનું જોખમમાં વધારો થાય છે. અને એક છે કે માનસિક અવ્યવસ્થા નિશાનીઓ. સાયકોલોજિસ્ટે જણાવ્યું છે કે સાઇન ઓફ મેન્ટલ ઇલનેસ. માનવ શરીરમાં દિમાગ મહત્ત્વનું અંગ ગણાય છે. છેલ્લા કેટલાક સમયથી એક તરફ કે જ્યાં આપણે મેન્ટલ હેલ્થ વિશે જાગૃત તો થઈ રહ્યા છીએ, ત્યાં બીજી તરફ મેન્ટલ હેલ્થને હજુ પણ અન્ય બીમારીઓની માફક સહજતાથી જોવાની કે સમજણ કેળવવાની જરૂર છે. ઘણા લોકો જે સાયકોલોજિસ્ટ પાસેથી પોતાની માનસિક સારવાર માટે જાય છે, તેઓ એવી આશા સાથે પહોંચે છે કે તેઓને કોઈ માનસિક બીમારી ન હોય તો આ માટે તેઓએ દવા લેવાની જરૂર ન પડે. મેન્ટલ હેલ્થ અવેરનેસ એટલે કે મેન્ટલ હેલ્થને આજે પણ લોકો વિચિત્ર નજરે જુએ છે, એવું ન જોવું જોઈએ. ખૂબ જ ઓછા લોકો એ બાબત સાથે સહમત થાય છે કે શારીરિક સહિત માનસિક સ્વસ્થતા પણ એટલી જ જરૂરી છે. તે માટે માત્ર વૈચારિક રીતે જ નહીં, પરંતુ બહારની દુનિયામાં પણ આ જ પ્રકારે જોવામાં આવે તો તે ખૂબ જ જરૂરી છે. જ્યારે મેન્ટલ હેલ્થવાળા લોકો પોતાની હેલ્થની કાળજી લેવા માટે સાયકોલોજિસ્ટ પાસે જતા જોવા મળે ત્યારે તે ગાંડા નથી હોતા, પણ તે બીમારીથી જાગૃત હોય છે. પોઝિટિવ લેવાની જરૂર છે. બહારની દુનિયામાં જો મને માનસિક બીમારી છે એવું સાબિત થશે તો લોકો મને કેવી રીતે જોશે, તે ભયથી લોકો આ અંગે ઈલાજ કે દવાઓ લેવાનું પણ ટાળતા જોવા મળે છે. આ બીમારી વિશે વધુ જાણકારી મેળવવાનું પણ ટાળતા હોય છે. માનસિક બીમારીથી બચવાના સૌથી મહત્ત્વના પગલાંમાંથી એક છે તમારા પરિવારનો ઇતિહાસ ચકાસવો. મેન્ટલ હેલ્થ કેટલી જરૂરી છે તેના વિશે પૂરતી માહિતી મેળવવી જોઈએ અને મેન્ટલ હેલ્થ વિશે જાગૃત થવું જોઈએ.
સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલ અનુસાર મેન્ટલ હેલ્થ એવી સ્થિતિ છે જે વ્યક્તિના વિચાર, લાગણીઓ, મૂડ અને વર્તનને અસર કરે છે. આ સ્થિતિમાં ડિપ્રેશન, બાયપોલર ડિસઓર્ડર, તણાવ અથવા સ્કિઝોફ્રેનિયા જેવી લક્ષણો જોવા મળે છે. તેમ છતાં આ સ્થિતિ માત્ર આવા લક્ષણો મળી શકે છે તે પૂરતી નથી. મેન્ટલ હેલ્થ આપણા માનસિક, ભાવાત્મક અને સામાજિક જીવનને પણ અસર કરે છે, જેમાં આપણે શું વિચારીએ છીએ, કેવી રીતે વર્તન કરીએ છીએ, ઉપરાંત અન્ય લોકો સાથે કેવી રીતે વાતચીત કરીએ છીએ, આપણું વર્તન કેવું છે, સમસ્યાને કેવી રીતે સમજી શકીએ છીએ, નિર્ણય લેવાની શક્તિ આપણની કેવી છે, સ્વની ઓળખ આપણામાં કેવી રીતે થાય છે, તેના પરથી આપણે માનસિક રીતે કેટલા સક્ષમ છીએ તે ચોક્કસપણે નક્કી કરી શકીએ છીએ. મેન્ટલ હેલ્થ અને માનસિક બીમારીઓનો વિસ્તાર ઘણો લાંબો છે. તે માત્ર ક્લિનિક અર્થમાં સમજી શકાય તેવું પણ નથી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર મેન્ટલ, ન્યુરોલોજિકલ અને સબસ્ટન્સ યુઝ ડિસઓર્ડર, પદાર્થ ઉપયોગ વિકાર, વૈશ્વિક 10% અને બિન જીવલેણ રોગના 30% બોજરૂપ છે. જો એની વાત કરવામાં આવે તો શારીરિક બીમારીઓની માફક જ માનસિક બીમારીઓનો ઇલાજ થકી નિવારણ તો લાવી જ શકાય છે. તે વ્યક્તિ અને તેના આસપાસના વાતાવરણ પર નિર્ભર કરે છે. તમારી માનસિક સ્વાસ્થ્યને આપે હંમેશા પ્રાથમિકતા. જાણો કઈ રીતે કેળવશો માનસિક સજ્જતા. પ્રાણાયામનો અભ્યાસ તમારા માનસિક સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ કસરત દરમિયાન સભાન, ધીમા અને ઊંડા શ્વાસ લેવાથી તમે માત્ર 5 જ સેકન્ડમાં આરામનો અનુભવ કરી શકો છો. જો તમે સ્વસ્થ જીવનશૈલીનું, હેલ્ધી લાઇફસ્ટાઈલનું પાલન કરો છો, તો તમારા આહારનું ધ્યાન રાખશો, તંદુરસ્ત ખોરાક લેશો, નિયમિત કસરત કરશો, 8 કલાકની ઊંઘ પૂરતી લેશો, પરંતુ જો તમે તમારા મનમાં શું ચાલી રહ્યું છે તે ઠીક જ નહીં કરો, તેના બાબતે જો વિચારશો જ નહીં, તમારા તમામ પ્રયત્નો હોવા છતાં પણ તમારા રોગ મટાડી શકાતા નથી. એટલા માટે તમારા માનસિક સ્વાસ્થ્યને હંમેશા પ્રાથમિકતા આપવી જરૂરી છે. માનસિક સ્વાસ્થ્યમાં આપણી ભાવાત્મક, મનોવૈજ્ઞાનિક, લાગણી, સામાજિક અને સુખાકારીનો સમાવેશ થતો જોવા મળે છે. આપણે શું અને કેવી રીતે વિચારીએ છીએ તે ક્યારેય વિચાર્યું છે ખરું? અનુભવીએ છીએ, જીવનમાં સામનો કેવી રીતે કરીએ છીએ તે ખરેખર વિચારવા જેવું છે. તેની અસર આપણા મગજ ઉપર પડતી જોવા મળે છે. તે આપણને તણાવમાં કેવી રીતે સંચાલિત કરી શકીએ છીએ તેના પર નિર્ધારિત હોય છે. બાળપણ અને કિશોરાવસ્થાની પુખ્તાવસ્થા અને વૃદ્ધાવસ્થા સુધી જીવનના દરેક તબક્કે માનસિક સ્વાસ્થ્ય એ અત્યંત મહત્વપૂર્ણ બાબત છે. આયુર્વેદિક ડૉક્ટર જણાવે છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ડૉક્ટર પાસે સલાહ માટે જાય છે, પછી તે વજન ઘટાડવા માટે હોય, પીકોડ હોય, વંધ્યત્વ હોય, સંધિવા હોય, અનિદ્રા હોય, વાળ ખરવા સંબંધિત કોઈ પણ રોગ હોય, જી હા, વ્યક્તિ તમામ માનસિક રોગ સાથે આરોગ્ય સાથે પણ જોડાયેલી છે. બીમારીને દૂર કરવામાં ભૂમિકા ભજવે છે.
ડૉક્ટર દીક્ષા દ્વારા સૂચવવામાં આવેલી પાંચ ટિપ્સ આપણે શેર કરીએ તો એ અત્યંત જરૂરી છે. તમે તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. ભારતમાં માનસિક સ્વાસ્થ્ય અને માનસિક સુખાકારી પ્રત્યેનું વલણ ધીમે ધીમે વધેલી જાગૃતતા અને કલંક ઘટાડવા માટેની વાતચીત સાથે વિકસિત થઈ રહ્યું છે. ત્રીજા વર્ષમાં ભારતીય બહુરાષ્ટ્રીય સમૂહ દ્વારા ફીલ ગુડ વિથ ફિયામા મેન્ટલ વેલબીઇંગ સર્વે 2023 અનુસાર માનસિક સુખાકારી અને માનસિક સ્વાસ્થ્ય યુવા ભારતના બદલાતા વલણને વધુ સમજવા માટે રસપ્રદ તથ્યો રજૂ કરે છે. આ સર્વેમાં માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જેનઝી અને મિલેનિયલ્સ માટે માન્યતા, વર્તણૂક, મુખ્ય સ્ટ્રેસ અને ડિસ્ટ્રેસનો સમાવેશ થાય છે. સારું માનસિક સ્વાસ્થ્ય એ માત્ર એક લક્ઝરિયસ નથી, આપણે એકંદરે સુખાકારીનું આવશ્યક પાસું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વૈશ્વિક સ્તરે આઠમાંથી એક વ્યક્તિ માનસિક સ્વાસ્થ્યની ખરાબ સ્થિતિ સાથે જીવતો જ જોવા મળે છે. ચિંતાજનક રીતે યંગસ્ટરમાં આ સ્થિતિ વધારે પડતી જોવા મળે છે. આપણે આપણા માનસિક સ્વાસ્થ્યને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ તેના માટે અહીં એક્સપર્ટ 10 સરળ પગલાં લેવાનું સૂચન કર્યું છે. એક છે સેલ્ફ કેર પ્રાયોરિટી આપવી જોઈએ. જેમ તમે તમારા શારીરિક સ્વાસ્થ્યની કાળજી રાખો છો, તેવી જ રીતે તમને માનસિક સુખાકારી માટે સેલ્ફ કેરને પ્રાધાન્ય આપવું મહત્વપૂર્ણ છે. એવી જ પ્રવૃત્તિ માટે સમય ફાળવો જે તમને આરામ કરે છે. બીજું છે એક્ટિવ રહેવું જોઈએ. નિયમિત કસરત એક એવી શક્તિશાળી મૂડ બૂસ્ટર છે કે એને કારણે એન્ડોર્ફિન મુક્ત કરે છે. થોડું ચાલવું અથવા તો ઝડપી વર્કઆઉટ પણ નોંધપાત્ર અસર કરે છે. પાર્કમાં ચાલવાથી તમે નેચર અને નેચર સાથે તો કનેક્ટેડ રહેશો જ. ડાન્સ જેવી એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરો, જેથી મન શરીરનું સંકલન અને શારીરિક સંતુલન પણ વધી શકે છે. ત્રીજું છે સ્વસ્થ ભોજન, હેલ્ધી ડાયટ. તમે જે ખોરાક લ્યો છો તેની સીધી અસર તમારા માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. પોષક તત્વોથી સમૃદ્ધ સંતુલિત આહાર પસંદ કરવો જોઈએ. ખાતરી કરો કે તમે તમારા મગજને પોષણ આપવા માટે હાઇડ્રેટેડ રહો. ધૂમ્રપાન, આલ્કોહોલ અને ડ્રગ્સથી દૂર રહેવું જોઈએ. ચોથું છે પૂરતી ઊંઘ લેવી જોઈએ. ક્વોલિટી સ્લીપ માનસિક સ્વાસ્થ્ય માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. સૂવા માટે સમયની નિયમિતતા બનાવવી જોઈએ. પછી છે સ્ક્રીન સમય લિમિટેડ રાખવો જોઈએ. વધારે સ્ક્રીન સમય, ખાસ કરીને સોશિયલ મીડિયા પર, સ્ટ્રેસ અને ચિંતામાં ફાળો આપી શકાય છે. લિમિટ સેટ કરો અને વર્ચ્યુઅલ દુનિયાથી ડિસ્કનેક્ટ થાવ. ડિજિટલ ડિટોક્સ બ્રેક્સ લો. માઇન્ડફુલનેસની પ્રેક્ટિસ કરવી જોઈએ. માઇન્ડફુલનેસ મેડિટેશન અને ઊંડા શ્વાસ લેવાની કસરત કરવી જોઈએ. ગ્રાઉન્ડેડ રહેવા અને તણાવ ઘટાડવામાં મદદ કરી શકે છે, જેનાથી તમે જીવનના પડકારોને વધુ સરળતા સાથે નેવિગેટ કરી શકો છો. ચોથું, સાતમું છે મિત્રો અને કુટુંબીજનો સાથે સંપર્કમાં રહેવું જોઈએ. મિત્રો અને કુટુંબીજનો સાથે સારા સંબંધો આવશ્યક સામાજિક સમર્થન પ્રદાન કરે છે અને કોઈક સાયકોલોજિસ્ટે બહુ સરસ વાત કરી છે, મિત્રો અને કુટુંબી કુટુંબીજનો સાથે રહેવાની. કે વાતાવરણમાં અનેક વાયુ હોવા છતાં પણ ઓક્સિજન હોવો જરૂરી છે, તેવી જ રીતે જીવનમાં અનેક વ્યક્તિનો સંપર્ક હોવા છતાં એક અંગત દોસ્ત હોવો પણ જરૂરી છે. આ એક સાયકોલોજિસ્ટ દ્વારા એક બહાર આવ્યું છે. તમે તમારા અનુભવોને ખુલ્લેઆમ શેર કરો અને તમને જે તકલીફો પડી રહી છે તે હંમેશા વ્યક્ત કરશો, એના માટે અચકાશો નહીં. આ પણ એક માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટેનું જ પાસું છે. વાસ્તવિક ગોલને સેટ કરવું જોઈએ. તમારા ઉદ્દેશ્યોને વ્યવસ્થિત કાર્યોમાં વિભાજિત કરો. નાની નાની અચીવમેન્ટની ઉજવણી કરો અને અપેક્ષાથી તમારી જાતને દૂર રાખો. અને એટલા જ માટે કહેવાય જાય છે કે જે રસ્તામાં જે પથ્થર નડતો હોય તેને જો પગથિયું બનાવતા આવડી જાય ને, તો તે પથ્થર આપણને મંજિલ સુધી પહોંચાડે છે. પછી છે વ્યવસાયિક મદદ લો. જો તમે વધારે સ્ટ્રેસ અને ડિપ્રેશન જેવી પરિસ્થિતિ જેવું જણાય તો માનસિક સ્વાસ્થ્ય વ્યવસાયી સંપર્ક કરવામાં અચકાશો નહીં. ડૉક્ટર ઉપચાર અને અમૂલ્ય સમર્થન અને માર્ગદર્શન આપી શકે છે. દસમું છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. તમારા જીવનમાં તણાવને વધારવું હોય અને વધારે જો જોવા મળતો હોય તો અસરકારક રીતે સામનો કરવાની વ્યૂહરચના વિકસાવવી જોઈએ. ટાઈમ મેનેજમેન્ટ, સમસ્યાનું નિરાકરણ, આરામ કરવાની તકનીકો, સકારાત્મક સમર્થન, ક્ષમા અથવા સુખદ સંગીત સાંભળવા જેવી પદ્ધતિઓનો સમાવેશ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ હતી આપણી મેડિટેશનમાં મેડિકેશન અને મેડિટેશનની મેન્ટલ હેલ્થની વાત. મિત્રો, આપણે આપણી આવી જ રીતે જે રીતે આપણે શારીરિક સુખ અને શરીરનું તંદુરસ્ત રાખીએ છીએ, તેવી જ રીતે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે અને કોઈપણ પરિસ્થિતિની સામે લડવા તૈયાર થવા માટે આપણને મેન્ટલ હેલ્થમાં તંદુરસ્ત રહેવું જરૂરી છે. તો એના બાબતે આજે આપણે વાત કરી હતી. આવી જ રીતે મેડિકેશન અને મેડિટેશન એપિસોડ સાથે વધુ વાત સાથે હું મળતી રહીશ. ત્યાં સુધી મને રજા.